અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિએ આજે તંત્ર સમક્ષ મહત્વની રજૂઆત કરી છે. કોંગ્રેસના આગેવાનોએ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, અંકલેશ્વર વિસ્તારના વિકાસ અને પ્રગતિમાં સ્વર્ગીય અહેમદભાઈ પટેલનું યોગદાન નોંધપાત્ર રહ્યું છે. મરહુમ અહેમદ પટેલ અંકલેશ્વર નાગરિકોના હિત માટે અનેક કામગીરી કરી હતી. તેઓ લોકોની મદદ માટે હંમેશા તત્પર રહેતા હતા. તેમની યાદમાં જીઆઈડીસી અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં યોગ્ય સ્થળે પ્રતિમા સ્થાપિત કરવાની માંગ કરવામાં આવી છે. આ પ્રતિમા દ્વારા આવનારી પેઢીઓ તેમને સેવા અને કાર્યોને યાદ રાખી શકશે. આ રજૂઆત કાર્યક્રમમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસના પ્રમુખ જીવણ સાવલિયા, જિલ્લા મહામંત્રી શૈલેષ પ્રજાપતિ, સંજયસિંહ રાજ, મનુભાઈ સોલંકી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
હું જીવનલાલ સાવલિયા, નોટિફાઈડ એરિયા અંકલેશ્વરના પ્રમુખ, કોંગ્રેસ. આજે અમે આપણા ભારત ભરૂચના પનોતા પુત્ર અહમદભાઈ પટેલ સાહેબ અને જીઆઈડીસીની સ્થાપના કરનાર તેમજ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારની સ્થાપના કરનાર એવા આપણા અહમદભાઈ પટેલની મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે. એ નિમિત્તે એમણે જે ભારત વર્ષમાં કામ કર્યું છે એ બધું ઉદ્યોગલક્ષી અને જીઆઈડીસીઓની સ્થાપના થાય, લોકોને સુખાકારી મળે, લોકોને રોજીરોટી મળે એવા એમના કામ છે. એને કારણે અમે એવું કરી ખાસ તો વિનંતી કરીએ છીએ સરકારશ્રીને કે એમનું એક મૂર્તિનું આવરણ થાય, અનાવરણ થાય અને બીજું લોકો ભવિષ્યમાં જે નવી પેઢી છે એમને યાદ કરે અને એ રસ્તે ચાલે એવી અમારી ઈચ્છા છે.